નારાયણ નારાયણ. તો આજે હું બનાવવાની છું પનીર ભુરજી પંજાબી શાક. હા, તો એમાં મેં બધી જ વસ્તુઓ રેડી કરી રાખી છે. કાંદા લાંબા લાંબા સુધાર્યા છે, શિમલા મરચી, ટામેટો, કાજુની પેસ્ટ બનાવી છે, દૂધ અને દૂધની મલાઈ, આદુ, લસણ અને આ બધા જ મરી મસાલા, બટર અને પનીર. પનીર મેં અહીંયા બે જાતના લીધેલા છે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરશું પનીર ભુરજીનું શાક. નારાયણ નારાયણ. નાખું છું અને પછી હું થોડુંક ઘી નાખું છું કે જેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને એમાં હું થોડુંક નાખું છું બટર કે અસલ શાક પંજાબી ઢાબા સ્ટાઇલ થશે. જીરું નાખીશ અને જીરું સેજ સાતળવા દઈશ. તો જીરું હવે થોડુંક સાતળાઈ ગયું છે, તો હું હવે એમાં કાંદા નાખીશ. કાંદા આપણે એકદમ ચડવા દેવાના નથી, સેજ સેજ સ્લાઇડ સ્લાઇડ ગુલાબી કલરના થાય ત્યાં સુધી જ આપણે કાંદા થવા દેવાના છે. હા, તો આપણે કાંદા આવા સરસ થઈ ગયા છે. તો હવે ત્યારબાદ એમાં આપણે આદું અને લસણની પેસ્ટ જે બનાવી છે તેમાં આપણે નાખી દઈશું, બરોબર મિક્સ કરી લઈશું. હા, તો ત્યારબાદ આપણે નાખીશું એમાં ટામેટાં. ટામેટાં આપણે બરોબર બધા મિક્સ કરી લઈશું અને એમાં થોડુંક આપણે કરીશું મીઠું એડ કે જેથી ટામેટાં અંદર ચડી જાય. અને ત્યારબાદ આપણે નાખીશું એમાં શિમલા મરચાં. શિમલા મરચાં મેં એટલા માટે પહેલાં ન નાખ્યા કે એ સેજ અચકચરા જ રહેવા દેવાના છે, જેથી શાકનો ટેસ્ટ સરસ આવે.
હા, તો હવે આપણે બધા જ અંદર ધીમે ધીમે બધા મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે નાખશું હળદર, પછી આપણે નાખીશું ધાણા જીરું, પછી એમાં આપણે નાખીશું કાશ્મીરી લાલ મરચું અને થોડોક ગરમ મસાલો. હવે બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આપણે એમાં કાજુની ગ્રેવી પણ એડ કરી દઈશું. હા, તો આપણે સરસ બધા મસાલા મિક્સ કરી દીધા છે અને હવે જો તેલ પણ અંદર છૂટું પડે છે, ઘી, અને આ જ રીતે આપણે સરસ શાકનો કલર આવવો જોઈએ. આ રીતે બધું અંદર સરસ આપણે એક રસ થઈ જવું જોઈએ. હા, તો જો સરસ આ રીતે આપણું શાકભાજી સરસ થઈ ગયું છે. ઉપર મલાઈ ને બધું નાખવાનું છે હવે આપણે. તો હવે આપણે થોડીક અંદર મલાઈ ને દૂધ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હા, તો આપણે હવે પાંચ મિનિટ એને ચડવા માટે ઢાંકી દઈશું. હા, તો આપણે પાંચ મિનિટ પછી અહીંયા જોઈશું તો ઉપર ઘી ને બધું છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે એમાં ધીમે ધીમે સરસ પનીર એડ કરીશું. પનીરનો આપણે આવી રીતે ઝીણા ઝીણો ભૂકો કરી નાખ્યો છે અને આપણે બધું જ પનીર અંદર એડ કરી દીધું છે. અને હવે આપણે બધું સરસ અને બધું પનીર મિક્સ કરી દઈશું આપણે સરસ. અને જો એવું લાગે તો આમાં થોડુંક ગરમ પાણી કરીને આપણે ગરમ પાણી ઉમેરીશું. જો જરૂર પડે તો જ ગરમ પાણી નાખવાનું. આપણે આપણે આમાં જરૂર નથી એટલે આમાં આપણે પાણી નાખ્યું નથી. આવી જ રીતે ખૂબ જ સરસ રીતે આપણે બધું મિક્સ કરી દીધું છે. તો હવે આપણે પાંચ મિનિટ ધીમી આંચ ઉપર રહેવા દઈશું. તો આ પનીર ભુરજીનું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે અને સરસ પરોઠા સાથે આપણે આને ખાઈશું. હા, તો આ સરસ આપણું તૈયાર છે પરોઠા ને પનીર ભુરજીનું શાક આપણે સરસ મજાનું ખાઈશું.
વાવ, કેટલું સરસ શાક બન્યું છે કે આપણે વારે ઘડીએ આવું બનાવી ઘરે સરસ બનાવી શકીએ. આટલું અડધી કલાકમાં આપણું સરસ મજાનું આ શાક રેડી થઈ ગયું છે, પનીર ભુરજીનું શાક. નારાયણ નારાયણ.